નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પાઠ ચોથો, આ પાઠનું નામ છે ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર સમજૂતી સાથે મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ છઠ્ઠું, વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પહેલા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ ચોથો, આ પાઠનું નામ છે ભારતની પ્રારંભિક રાજ્ય વ્યવસ્થા. પ્રશ્ન પહેલો, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પહેલો પ્રશ્ન, મહાજનપદ કેટલા હતા? તો જવાબમાં આવશે ઓપ્શન સી 16. બીજો પ્રશ્ન, તેના જવાબમાં ઓપ્શન સી અનુવૈદિક, ત્રીજામાં ઓપ્શન ડી વૈશાલી, ચોથામાં ઓપ્શન બી 2, પાંચમામાં ઓપ્શન સી ભગવદ્ ગીતામાંથી, છઠ્ઠામાં ઓપ્શન બી કબીલાઈ શાસન વ્યવસ્થાનું, સાતમામાં ઓપ્શન એ રાજ્યના, આઠમામાં ઓપ્શન ડી અંગુતર નિકાય, નવમામાં ઓપ્શન સી કુશીનારા, દસમામાં ઓપ્શન સી કોસલ, અગિયારમામાં ઓપ્શન ડી કુરુનો, બારમામાં ઓપ્શન બી મત્સ્યની, તેરમામાં ઓપ્શન ડી રાજાને, ચૌદમામાં ઓપ્શન એ મગધ, પંદરમામાં ઓપ્શન સી વૈશાલી, સોળમામાં ઓપ્શન બી મગધ, સત્તરમામાં ઓપ્શન ડી બિંબિસારે, અઢારમામાં ઓપ્શન બી અજાત શત્રુના, ઓગણીસમામાં ઓપ્શન સી શિશુનાગ, વીસમાં ઓપ્શન બી મહાપદ્મનંદે, એકવીસમાં ઓપ્શન ડી ધનનંદ, બાવીસમાં ઓપ્શન એ રાજાનો, ત્રેવીસમાં ઓપ્શન ડી વૈશાલી, ચોવીસમાં ઓપ્શન સી સભ્યો પાસે, પચીસમાં ઓપ્શન એ સંથાગાર, છવ્વીસમાં ઓપ્શન સી લોકશાહી, સત્યાવીસમાં ઓપ્શન ડી કાર્યવાહક સમિતિ, અઠ્યાવીસમાં ઓપ્શન બી છઠ્ઠો, ઓગણત્રીસમાં ઓપ્શન ડી પશુઓ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. પહેલી ખાલી જગ્યામાં રાજન્ય, બીજામાં રાજ્ય, ત્રીજામાં મલ, ચોથામાં વૈશાલી, પાંચમામાં પાલી ભાષામાં, છઠ્ઠામાં રાજગૃહ ગિરિવ્રજ, સાતમામાં પાટલીપુત્ર, આઠમી ખાલી જગ્યામાં નંદવંશ, નવમી ખાલી જગ્યામાં સમૂહ, દસમામાં ગણરાજ્ય, અગિયારમાં વૈશાલી, બારમામાં સંથાગાર, તેરમામાં માટી, ચૌદમી ખાલી જગ્યામાં ચિત્રિત ધૂસરપાત્ર, પંદરમાં કારીગર અને સોળમી ખાલી જગ્યામાં લોખંડ.
ત્યાર પછી પ્રશ્ન નંબર 3, નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પહેલું વાક્ય ખોટું, બીજું વાક્ય ખોટું, ત્રીજું વાક્ય સાચું, ચોથું વાક્ય ખોટું, પાંચમું સાચું, છઠ્ઠું ખોટું, સાતમું ખોટું, આઠમું સાચું, નવમું સાચું, દસમું વાક્ય સાચું, અગિયારમું સાચું, બારમું વાક્ય ખોટું, તેરમું વાક્ય ખોટું, ચૌદમું સાચું, પંદરમું વાક્ય ખોટું, સોળમું વાક્ય ખોટું. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, બંધ બેસતા જોડકા જોડો. તેમાં પેલું જોડકું મગધ, તો તેમાં આવશે રાજગૃહ, ગાંધાર, તક્ષશિલા, વત્સ, કોસાંબી, અવંતી, ઉજ્જૈની. ત્યાર પછી બીજું જોડકું, તેમાં પેલું લિચ્છવી, વૈશાલી, શાક્ય, કપિલવસ્તુ, વિદેહ, મિથિલા અને મલ, કુશીનારા. ત્રીજું જોડકું વત્સ, તો તેમાં આવશે ચોથું અલ્હાબાદ આસપાસનો પ્રદેશ ઉત્તર પ્રદેશ, અવંતી માળવાનો પ્રદેશ, મત્સ્ય જયપુર એટલે કે રાજસ્થાન પાસેનો પ્રદેશ અને કંબોજ નૈઋત્ય કાશ્મીર આસપાસનો પ્રદેશ. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, વૈદિક કાળમાં કઈ કઈ રાજકીય સંસ્થાઓ અસ્તિત્વમાં હતી? જવાબ, વૈદિક કાળમાં સભા અને સમિતિ આ બે રાજકીય સંસ્થાઓ અસ્તિત્વમાં હતી. બીજો પ્રશ્ન, પ્રારંભિક રાજ્ય વ્યવસ્થામાં સમુદાય બીજા કયા નામે ઓળખવામાં આવતો? જવાબ, પ્રારંભિક રાજ્ય વ્યવસ્થામાં સમુદાય બીજા 20 નામે ઓળખવામાં આવતો. ત્રીજો પ્રશ્ન, ભારતમાં પ્રારંભિક રાજ્યોની સ્થાપના કયા વિસ્તારમાં ક્યારે થઈ હતી? જવાબ, ઈસવીસન પૂર્વે 1000 આસપાસ પંજાબ અને ગંગા નદીના વિસ્તારમાં થઈ હતી. ચોથો પ્રશ્ન, જનપદ એ કેવા પ્રકારની રાજ્ય વ્યવસ્થા હતી? જવાબ, જનપદ એ ઋગ્વેદકાલીન કબીલાઈ સમાજથી બહુ વિશિષ્ટ અને વિકાસ પામતી રાજ્ય વ્યવસ્થા હતી. પાંચમો પ્રશ્ન, મહાજનપદોમાં કયા બે પ્રકારની શાસન વ્યવસ્થા હતી? મહાજનપદોમાં બે પ્રકારની શાસન વ્યવસ્થા હતી, રાજાશાહી અને લોકશાહી. છઠ્ઠો પ્રશ્ન, વર્તમાન સમયમાં કુરુ મહાજનપદોનો સીમા વિસ્તાર કોને ગણવામાં આવે છે? વર્તમાન સમયમાં દિલ્હી અને મેરઠ આસપાસના પ્રદેશને મહાજનપદનો સીમા વિસ્તાર ગણવામાં આવે છે. સાતમો પ્રશ્ન, ભારતમાં મહાજનપદોનો સમયકાળ કયો ગણવામાં આવે છે? ભારતમાં અનુવૈદિક કાળને મહાજનપદોનો સમયકાળ ગણવામાં આવે છે. આઠમો પ્રશ્ન, સત્તા માટે કયા કયા રાજ્યતંત્રો વચ્ચે હરીફાઈ થતી? સત્તા માટે મગધ, કોશલ, વત્સ અને અવંતી રાજ્યતંત્રો વચ્ચે હરીફાઈ થતી. નવમો પ્રશ્ન, હર્યક વંશમાં કયા બે મહાન રાજાઓ થઈ ગયા?
હર્યક વંશમાં બિંબિસાર અને અજાતશત્રુ નામના બે મહાન રાજાઓ થઈ ગયા. 10મો પ્રશ્ન, મગધની રાજધાની કોણે ક્યાં બદલી હતી? જવાબ, મગધની રાજધાની રાજગૃહ હતી, પરંતુ અજાતશત્રુએ રાજગૃહને પાટલીપુત્રને મગધની રાજધાની બનાવી હતી. 11મો પ્રશ્ન, અજાતશત્રુએ કોની સાથે યુદ્ધ કરી મગધનો રાજ્ય વિસ્તાર કર્યો હતો? જવાબ, અજાતશત્રુએ વિજીસંઘ સાથે યુદ્ધ કરી લિચ્છવીઓને હરાવી મગધનો રાજ્ય વિસ્તાર કર્યો હતો. 12મો પ્રશ્ન, ભારતનો સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા રાજા કોણ હતો? ભારતનો સૌપ્રથમ સામ્રાજ્ય નિર્માતા નંદવંશનો રાજા મહાપદ્મનંદ હતો. 13મો પ્રશ્ન, અનુવૈદિક કાળના મગધ પર કયા ત્રણ બળવાન વંશોએ શાસન કર્યું હતું? અનુવૈદિક કાળમાં મગધ પર હર્યક વંશ, નાગવંશ અને નંદવંશે શાસન કર્યું હતું. 14મો પ્રશ્ન, ગણરાજ્ય એટલે શું? લોકો દ્વારા પ્રત્યક્ષ કે પરોક્ષ પદ્ધતિથી ચૂંટાયેલા વડા દ્વારા શાસિત રાજ્યને ગણરાજ્ય કહે છે. 15મો પ્રશ્ન, ગણરાજ્યોમાં કઈ કઈ પ્રજાના રાજ્યોનો સમાવેશ થાય છે? ગણરાજ્યોમાં વૈશાલી, લિચ્છવી, કપિલવસ્તુના શાક્ય, મિથિલાના વિદેહ, કુશીનારાના મલ્લ વગેરે પ્રજાના રાજ્યોનો સમાવેશ થાય છે. 16મો પ્રશ્ન, ગણરાજ્યને ગણતંત્ર શા માટે કહેવામાં આવતું? જવાબ, ગણરાજ્યના રાજ્ય વહીવટનું સંચાલન ગણસભા દ્વારા કરવામાં આવતું, તેથી તેને ગણતંત્ર કહેવામાં આવતું. 17મો પ્રશ્ન, સંથાગાર એટલે શું? ગણરાજ્યોએ રચેલા ગણરાજ્યના સંઘની સભા જે સ્થળે યોજાતી તે સ્થળને સંથાગાર કહેવામાં આવે છે. 18મો પ્રશ્ન, ગણરાજ્યના લોકો કયા કયા પાકો પકવતા? ગણરાજ્યના લોકો ઘઉં, ચોખા, જવ, શેરડી, તલ, સરસવ, કઠોળ વગેરે પાકો પકવતા. 19મો પ્રશ્ન, ગણરાજ્ય સમયના મળી આવેલા કેટલાક વાસણો કેવા હતા? કેટલાક વાસણો ઉપર ચિત્રકામ થયેલ જોવા મળે છે અને આ વાસણો ભૂખરા રંગના ચિત્રિત વાસણો હતા. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. પહેલો પ્રશ્ન, મગધ પર શાસન કરનાર વંશ તરીકે હર્યક વંશનો પરિચય આપો. મગધ પર શાસન કરનાર વંશોમાં હર્યક વંશ ખૂબ જ બળવાન હતો. બિંબિસારે હર્ષક વંશની સ્થાપના કરી હતી. તેના સમયમાં રાજગૃહ મગધની રાજધાની હતી. રાજગૃહ ગંગા અને શોણ નદીઓના કિનારે હતી. બિંબિસાર પછી તેના પર અજાતશત્રુ મગધની ગાદીએ આવ્યો. તેણે રાજગૃહને બદલે પાટલીપુત્રને રાજધાની બનાવી હતી. અજાતશત્રુઓએ વજીસંઘ સાથે યુદ્ધ કરી લિચ્છવીઓને હરાવ્યા અને મગધનો રાજ્ય વિસ્તાર કર્યો હતો. બીજો પ્રશ્ન, મહાજનપદના શાસકો મજબૂત કિલ્લાઓ શા માટે બંધાવતા? જવાબ, ગણરાજ્ય સમયમાં રાજતંત્રી મહારાજ્યો પોતાની આસપાસના પ્રદેશો પર સત્તા વધારવા અને સામ્રાજ્ય સ્થાપવાની મહત્વાકાંક્ષા ધરાવતા હતા. આ સંજોગોમાં મહાજનપદોના શાસકો પોતાના રાજ્યના સંરક્ષણ અને વિશાળ સેના માટે રાજધાનીની આસપાસ પથ્થરો અને ઈંટોના મજબૂત તથા ઊંચા કિલ્લાઓ બંધાવતા. આ ઉપરાંત કેટલાક રાજાઓ પોતાની શક્તિ અને સમૃદ્ધિનું પ્રદર્શન કરવા માટે પોતાના રાજ્યની ફરતે વિશાળ અને ઊંચી ભવ્ય દિવાલો બંધાવતા. ત્રીજો પ્રશ્ન, ગણરાજ્યોની શાસન વ્યવસ્થાની ચાર વિશેષતાઓ જણાવો. ગણરાજ્યના રાજ્ય વહીવટનું સંચાલન સભા દ્વારા થતું હતું, જેના કારણે તેને ગણતંત્ર કહેવામાં આવતું. ગણરાજ્યમાં રાજ્યની બધી સત્તા સભ્યો પાસે રહેતી. સભામાં સભ્યો બેસતા અને બધા કામકાજ ગણસભામાં રજૂ થઈને બહુમત કે સર્વાનુમતે પસાર થતા. જ્યાં સભા ભરાતી તે જગ્યા સંથાગાર તરીકે ઓળખાતી. ત્યાર પછી ચોથો પ્રશ્ન, રાજાશાહી અને લોકશાહી રાજ્ય વ્યવસ્થા વચ્ચેનો તફાવત ટૂંકમાં જણાવો. રાજાશાહી વ્યવસ્થા અને લોકશાહી રાજ્ય વ્યવસ્થા તફાવત જોઈએ. રાજાશાહી રાજ્ય વ્યવસ્થા તો તેમાં ગણરાજ્યના સભ્યો સંથાગારમાં સભા યોજતા, જ્યારે લોકશાહી રાજ્ય વ્યવસ્થા તો તેમાં દેશની પ્રજાએ ચૂંટેલા પ્રતિનિધિઓ સંસદમાં બેસે છે. રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાં સભાનું કામકાજ લોકશાહી ઢબે બહુમતીથી કરતા, જ્યારે લોકશાહી રાજ્ય વ્યવસ્થામાં તેઓ સંસદના કામકાજને બહુમતીથી કરે છે. રાજાશાહી રાજ્ય વ્યવસ્થા દરેક દરખાસ્ત 3 વાર રજૂ કરી વિરોધ ન હોય તો મંજૂર કરતા, જ્યારે લોકશાહી રાજ્ય વ્યવસ્થામાં કાયદો બનતા પહેલા દરખાસ્તને 3 વખત રજૂ કરી પછી બહુમતીથી પાસ થાય. રાજાશાહી રાજ્ય વ્યવસ્થામાં સંથાગારમાં સભ્યો માટે ગુપ્ત મતદાનની વ્યવસ્થા હતી, જ્યારે લોકશાહી રાજ્ય વ્યવસ્થામાં સંસદમાં મતદાન ગુપ્ત પદ્ધતિથી કરવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 6 વિષય છે સામાજિક વિજ્ઞાન, તેમાં પહેલા સેમેસ્ટરનો પાઠ ચોથો તેમના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નોના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના સ્વાધ્યાયનું પ્રશ્નોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ 5ની અંદર, ત્યાં સુધી આવજો.